નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવ શું ચાલે છે અને આજે જીરુના બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ બાબતોની વાત આજે આપણે આ વિડીયોમાં કરીશું. તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવની જો વાત કરીએ તો વારાહીમાં ચાર હજારથી ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા બોલાયા. રાધનપુરમાં ત્રણ હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર આઠસો ને પચાસ, ઊંઝામાં ચાર હજાર એકસો નેવુંથી પાંચ હજાર છસો ને નેવું, તળાજામાં ચાર હજાર ત્રણસો પંચાવનથી ચાર હજાર ત્રણસો ને પંચાવન, જામનગરમાં બે હજાર ચારસોથી ચાર હજાર સાતસો ને વીસ, ગોંડલમાં ત્રણ હજાર આઠસો એકાવનથી ચાર હજાર આઠસો ને એકસઠ, સિહોરીમાં ચાર હજાર આઠસો પિસ્તાલીસથી ચાર હજાર આઠસો ને પિસ્તાલીસ, થરામાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો, અંજારમાં ચાર હજાર પાંચસો સાઠથી ચાર હજાર પાંચસો ને પચાસ, થરાદમાં ચાર હજારથી ચાર હજાર નવસો ને એક, દિયોદરમાં ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો ને પચાસ, માંડલમાં ચાર હજાર ચારસો એકાવનથી ચાર હજાર સાતસો ને એકાવન, બાબરામાં ચાર હજારથી ચાર હજાર પાંચસો, હારીજમાં ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો ને બાવન, અમરેલીમાં ચાર હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર પાંચસો ને પંચ્યાસી, ભાવનગરમાં ચાર હજાર છસો દસથી ચાર હજાર છસો ને દસ, જૂનાગઢમાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો, પાટણમાં ચાર હજાર બસોથી ચાર હજાર બસો, કડીમાં ચાર હજાર છસો દસથી ચાર હજાર છસો ને દસ, જસદણમાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાતસો ને પચાસ, વાંકાનેરમાં ચાર હજારથી ચાર હજાર સાતસો ને અઢાર, જેતપુરમાં ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો ને પચાસ, બોટાદમાં ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને ત્રીસ, હળવદમાં ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને પચાસ, રાપરમાં ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને ત્રેપન, સાવરકુંડલામાં ચાર હજાર એકસોથી ચાર હજાર છસો ને બાણું, પાટડીમાં ચાર હજાર ત્રણસો નવથી પાંચ હજાર, મોરબીમાં ચાર હજાર બસો પચાસથી ચાર હજાર સાતસો ને પચાસ, ધાંગધ્રામાં ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો ને બેતાલીસ, ભચાઉમાં ચાર હજાર પાંચસોથી ચાર હજાર છસો ને પચાસ, પોરબંદરમાં ચાર હજાર પચાસથી ચાર હજાર ચારસો ને પચાસ, સિદ્ધપુરમાં ત્રણ હજાર આઠસો પંચોતેરથી ત્રણ હજાર આઠસો ને પંચોતેર, રાજકોટમાં ચાર હજાર બસો પચાસથી ચાર હજાર સાતસો ને અઢાર, વિસનગરમાં પંદરસોથી બે હજાર ત્રણસો ને પચાસ, સમીમાં ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને પચીસ અને ખેડૂત મિત્રો ધ્રોલમાં ચાર હજારથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક, ચેનલમાં નવા છો તો ચેનલને અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.